રાપર તાલુકાના સુવઈ મધ્યે આવેલા પંચાયતી પ્રાથમિક કન્યાશાળા મધ્યે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા કુંડા, ચકલીઘર તથા કાપડની થેલીઓનું નિઃશુલ્ક વિતરણ કરાયું હતું. કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાન ગામના સરપંચ શ્રી હરિલાલભાઈ એચ રાઠોડે, જ્યારે અતિથિ વિશેષ પદ વાડીલાલભાઈ રતનસિંહ સાવલાએ શોભાવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી ધર્મિષ્ઠાબેન ભાટીએ સૌ મહેમાનોને આવકાર્યા હતા. માનવજ્યોતના પ્રબોધ મુનવર તથા પૃથ્વીરાજસિંહ જાડેજાએ માનવજ્યોતની સમગ્ર કચ્છમાં ચાલી રહેલી પ્રવૃત્તિઓની માહિતી આપતા કુંડા, ચકલીઘર, કાપડની થેલીઓનું મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે કુંડા, ચકલીઘર, કાપડની થેલીઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ. વ્યવસ્થા નિવૃત્ત પીએસઆઈ શ્રી રણભાઈ પાંચાભાઈ ગેડા, આનંદરાય સોની, રાજુ જોગી તથા શાળા સ્ટાફ પરિવારે સંભાળી હતી.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે, ચકલીઓને રહેવા ઘર મળે એ દિશામાં કાર્ય આરંભાયું છે અને ત્યારથી અમારી ટીમ સતત દરેક તાલુકાઓનો પ્રવાસ કરી અને કુંડા, ચકલી ઘરોનું નિઃશુલ્ક વિતરણ કરી રહી છે. અત્યારે અમારી સંસ્થા દ્વારા રાપર તાલુકાના સુવઈ ગામે ગામના પ્રથમ નાગરિક અને સરપંચ હરિલાલભાઈ રાઠોડના અધ્યક્ષસ્થાને તેમજ ગામના અગ્રણી આગેવાન વાડીલાલભાઈ રતનસિંહ સાવલાના અતિથિ વિશેષ પદે એક સરસ મજાનો જીવદયાનો કાર્યક્રમ યોજવામાં આવેલ. આ પ્રસંગે શાળાના આચાર્ય ધર્મિષ્ઠાબેન ભાટી અને નિવૃત્ત પીએસઆઈ રાણાભાઈ પાંચાભાઈ ધાયડા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને એક જીવદયાનો જે કાર્ય છે એમાં જોડાયા હતા. ખાસ કરીને શાળાના બાળકોને કુંડા, ચકલીઘર અને કાપડની થેલીઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે બાળકોને એક સમજ પૂરી પાડવામાં આવી કે આ ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે, ચકલીને રહેવા ઘર મળે, એ દિશામાં આપણે બધાએ સાથે મળીને આ જીવદયાના કાર્યમાં જોડાઈએ.